ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો એક, વાંકાનેર ચૌદસો ચોત્રીસ, હળવદ પંદરસો, અમરેલી ચૌદસો ઓગણસિત્તેર, બાબરા પંદરસો, ધારી ચૌદસો એકત્રીસ, જેતપુર ચૌદસો એકોતેર, માણાવદર સોળસો પાંચ, સાવરકુંડલા ચૌદસો એંસી, સિદ્ધપુર પંદરસો, botad પંદરસો અગિયાર, અંજાર ચૌદસો એકાસી, જામજોધપુર ચૌદસો એકતાલીસ, જામનગર ચૌદસો પચાસ, જસદણ પંદરસો, ભેંસાણ પંદરસો એકવીસ, કાલાવડ ચૌદસો છપ્પન, ગોંડલ ચૌદસો એકાસી, બગસરા ચૌદસો નેવું, મોરબી ચૌદસો પંચ્યાસી, ધોરાજી ચૌદસો ને છેતાલીસ. ખેડૂત મિત્રો, ગુજરાતનો રેકોર્ડ બ્રેક ભાવ કદાચ માણાવદરમાં વીસ કિલોનો ઊંચામાં ઊંચો સોળસો પાંચ જેટલો બોલાયેલો છે. ત્યાંનો સરેરાશ ભાવ ચૌદસો પંચોતેર જેટલો છે. ટૂંકમાં ગુજરાતમાં ગામડે બેઠા પણ કપાસના ભાવમાં થોડો ઘણો ઉછાળો આજે જોવા મળેલો છે. બે ત્રણ દિવસ પહેલાં જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકામાં કણકોટ ગામના પ્રગતિશીલ ખેડૂતે ચૌદસો ત્રીસમાં વેચાણ કરેલું હતું અને આજે પણ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો આજે બપોર પછી ફોન હતો કે પરાશરાભાઈ, મારા પોતાના કપાસના આજે ઘરે બેઠા ચૌદસો પચાસ જેટલા મને કહે છે. તો ટૂંકમાં ગામડે બેઠા પણ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, થોડો ઘણો સુધારો છે તે જોવા મળેલો છે. આજે તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ સાત વાગ્યે અને અઠ્ઠાવન મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ચોપન જેટલો વધીને સડસઠ પોઈન્ટ અઠ્યાસી સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને આપણો રૂનો એમસીએક્સ cotton કેન્ડીનો મે બે હજાર પચીસનો વાયદો બસો વીસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ બે હજાર પચીસનો વાયદો છવ્વીસો ઓગણએંસીએ બંધ આવેલો છે અને એપ્રિલ બે હજાર પચીસનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો સિત્તાવીસો દસની આસપાસ બંધ આવેલો છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.